નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે આપણા શરીરના આંતરિક ભાગોની રચનાઓ વિશે આપણે જોઈશું. તો મિત્રો, અહીંયા આપણું મગજ છે, એને તમે જોઈ શકો છો કે આપણું મગજ છે. આવું મગજ જે આપણા માથાના ભાગની અંદર એ આવેલું છે. આગળ એ આપણી આંખ દર્શાવે છે અને માથાનો ભાગ છે. તો આપણી માથાની જે ખોપરી છે એની અંદર રક્ષાયેલું આપણું મગજ છે એ વાસ્તવમાં આ પ્રકારનું દેખાય છે. એ મગજના જુદા જુદા ભાગો છે. હવે આપણે એના પછી પાચન તંત્ર જોઈશું કે આપણા શરીરની અંદર આવેલું પાચન તંત્ર છે એ આ પ્રકારનું પાચન તંત્ર છે, જે આપણે જોઈ શકો છો કે આપણે પાચન તંત્ર છે એની શરૂઆત જે છે એ આપણા મૌનથી થાય છે, મોઢાથી થાય છે. અને અહીંયા મોઢું છે, એના પછી આ આપણી જે છે એ અન્નનળી છે અને અન્નનળી દ્વારા આપણો જે લીધેલો ખોરાક છે એ સીધો અહીંયા જઠરમાં આવે છે. જઠરમાં વલોવાય છે ખોરાક અને એ વલોવ્યા પછી એ નાના આંતરડામાં અને અંતે એ મોટા આંતરડામાં જાય છે. તો અહીંયા એ આપણી પાચનતંત્ર છે. એના જે અલગ ભાવો ભાગો છે એને તમે જોઈ શકો છો કે આ મિત્રો લીવર છે. એ ઉપરનો ભાગ તમને દેખાય છે એ લીવરનો ભાગ છે. એની ઉપર જે છે એ અન્નનળી છે, એ લીવરનો ભાગ છે. એના પછી આ જે છે એ આપણા પેટની જે કોથળી છે કે જેની અંદર આપણો જે લીધેલો ખોરાક છે એ ત્યાં સંગ્રહ થાય છે. એના પછી મિત્રો આ જે છે એ આપણું મોટું આંતરડું છે. એની અંદર જે બહાર નીકળેલો જે ખોરાક છે એ બધો એની અંદર શોષાય છે અને એના અંદરલો ભાગ છે આની અંદર એ નાનું આંતરડું છે. આ તમે જોઈ શકો છો કે જે હાઇલાઇટ છે એ આપણું નાનું આંતરડું છે અને આ મોટું આંતરડું છે. તો આ જે છે એ આપણા પાચન તંત્રનો ભાગો છે અને આપણા શરીરમાં આવેલા આ અવયવો એ વાસ્તવમાં આપણને આવા લાગે છે. હવે મિત્રો એના પછી આપણે આગળ જોઈશું આપણું હૃદય. તો મિત્રો આપણું હૃદય જે છે એ આપણા અંદરના ભાગથી આપણું હૃદય આવું દેખાય છે. તમે જોઈને નવાઈ લાગશે કે આપણા વાસ્તવમાં આપણા શરીરની અંદર જે હૃદય ધબકે છે એ વાસ્તવમાં કેવું દેખાય છે.
તો મિત્રો, આ હૃદયના જુદા જુદા ભાગ છે. આ તમે જોઈ શકો છો હૃદયના જે ડાબું ક્ષેપક અને જમણું ક્ષેપક છે. પછી મિત્રો ધમની અને શીરા છે જે લાલ કલરની અને જે બ્લુ કલરમાં છે એ આપણા ધમની અને શીરાઓ છે, જે આપણા શરીરની અંદર રુધિરનું પરિભ્રમણ કરે છે. તો મિત્રો, વાસ્તવમાં આપણું હૃદય જે છે એ આ પ્રકારનું લાગે છે. અહીંયા આપણા હૃદયની એ આકૃતિ છે. તો આપણું હૃદય જે છે એ આ પ્રકારનું છે. એના પછી મિત્રો, આપણા જે હૃદય પછી આપણા જે ફેફસાઓ છે કે જેના દ્વારા આપણે શ્વાસ લઈએ છીએ, એ આપણા વાસ્તવમાં ફેફસાની રચના કેવી છે. તો આપણા શરીરની અંદર મિત્રો જે આપણા ફેફસાઓ જે છે એ વાસ્તવમાં કંઈક આવી રચના છે. તો આપણે જે આ ફેફસા દ્વારા આપણે શ્વાસ લઈએ છીએ અને જે આપણો લીધેલા શ્વાસની અંદરથી જે ઓક્સિજન છે એ આપણા લોહીની અંદર ભળે છે. તો આ આપણા ફેફસા છે એની રચના મિત્રો આવી છે. આ ફેફસાની અંદર મિત્રો આ નીચે તમે જોઈ શકો છો કે જે એક પડદો છે અને આ પડદો આપણને શ્વાસ લેવામાં બહુ ઉપયોગી બને છે. તો આપણો જે વાસ્તવમાં દેખાતો ફેફસા એ વાસ્તવમાં આવી રચના છે. એના મિત્રો તમે ભાગ છે એને પણ દૂર કરીને પણ જોઈ શકો છો. અહીંયાથી એ ભાગ દૂર કરીએ તો આપણા ફેફસા છે એની આવી રચના થાય છે. એના પડદો છે એને તમે દૂર કરો તો અહીંયા પડદો નીચે હતો એ આપણા શ્વાસ લેવામાં ઉપયોગી છે. તો આવી આપણા હૃદયની રચના છે જે ફેફસા એ આપણને શ્વાસ લેવામાં મદદ કરે છે. આ જે છે એ મિત્રો આપણી મૂત્રપિંડની રચના જે છે એ શરીરની અંદર આવી આવેલી છે. અને આ આપણું આખું જે શરીરની અંદરનું તંત્ર છે એ મિત્રો વાસ્તવમાં આવું દેખાય છે. સૌથી ઉપર આપણું માઇન્ડ આવેલું છે, એના પછી આંખો છે, મગજના ચાર ભાગો છે, એના પછી મોં છે, દાંત છે, અન્નનળી છે, શ્વાસ નળી છે, એના પછી ફેફસા છે, ફેફસા નીચે આવેલું આપણું જે જઠર છે, જઠર પછી નાનું આંતરડું છે, મોટું આંતરડું છે, કિડનીઓ છે, એ તમામ આપણા શરીરના આંતરિક ભાગોની રચના છે.